છોટાઉદેપુર જિલ્લાના કાર્યભારી અધ્યક્ષ એટલે રાજેશભાઈ રાઠવા આમ આદમી પાર્ટી જોઈન્ટ કરવાના છે. ભારતીય જનતા પાર્ટીમાંથી આજે એમને રાજીનામું આપી દીધું છે. હવે આવતીકાલે ચૈતરભાઈ વસાવા, જે ડેડિયાપાડાના ધારાસભ્યના હાથે એક ખેસ ધારણ કરવાના છે, જે આમ આદમી પાર્ટી ઘણા યુવા કાર્યકરો સાથે જોડાવાના છે. તો હવે ગુજરાતમાં ઘણી પાર્ટીઓ છે, આમ આદમી પાર્ટી જ કેમ પસંદ કરે છે? ભારત આદિવાસી પાર્ટી, કોંગ્રેસ, પછી છોટુભાઈ વસાવાની જે બાપ પાર્ટી હોય કે પછી જે બીટીપી, ઘણી ઘણી પાર્ટીઓ છે, પરંતુ આદિવાસીનો જે એક યુવા નેતા આમ આદમી પાર્ટીમાં કેમ જોડાવાના છે, એના પાછળનું કારણ સમજીએ તો જે ચૈતરભાઈ વસાવાના ચાહકો બની ચૂકેલા એ વિસ્તારના લોકો, એ લોકોના કહેવાથી હવે આ નેતા પણ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપીને આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે. લોકોના કહેવા પ્રમાણે જે ચૈતરભાઈ વસાવા ખરેખર આદિવાસીઓના ન્યાય માટે લડતો હોય છે અને એ વિસ્તારમાં ગુંડાગીરી, લુખાગીરી હોય કે પછી બુટલેગરો હોય કે પછી જે માફિયાઓ, ભ્રષ્ટાચાર કરતા નેતાઓની જે પોલ ખોલતા હોય છે, એના જે ચાહકો બની ચૂકેલા યુવા જે એમની સાથે હવે કામ કરશે. એટલે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દઈને હવે એ આમ આદમી પાર્ટી જોઈન્ટ કરવાના છે અને એ વિસ્તારના લોકોનો અવાજ બનીને હવે ચૈતર વસાવાની જેમ એ વિસ્તારમાં વિકાસ અને જે કામ કરવાના છે. એટલે હવે એ યુવા પેઢીના કહેવા પ્રમાણે એ હવે આમ આદમી પાર્ટીમાં જોઈન્ટ થવાના છે. પોતે રાજેશભાઈ રાઠવા કહી રહ્યા છે કે હું ચૈતરભાઈ વસાવાનો ખૂબ મોટો ફેન છું. ચૈતરભાઈ વસાવા ખરેખર આદિવાસી વિસ્તારમાં જે ખરેખર કામ કરી રહ્યા છે, લોકોનો અવાજ બનીને જે વિસ્તારમાં કામ કરી રહ્યા હોય અને સરકાર સામે. હવે ચૈતરભાઈ વસાવાને જોઈને હું પણ એક એમ કહેવાય કે એનો ફેન થઈ ગયો છું. હવે ચૈતરભાઈ વસાવા સાથે હું કામ કરવા માગું છું. એના માટે હું રાજી ખુશીથી ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપીને આમ આદમી પાર્ટીમાં જોડાવાનો છું. એ પણ 6થી 7 હજાર જે કાર્યકરો સાથે આમ આદમી પાર્ટીમાં લોકો જોડાશે. એટલે આવતીકાલે એ છોટાઉદેપુરમાં જે ચૈતરભાઈ વસાવા આવવાના છે અને ઘણા કાર્યકરો અને જે નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે. તો ખરેખર જે ચૈતરભાઈ વસાવા જે આવવાના છે છોટાઉદેપુરથી, આ એટલે જે કાર્યકરો ખરેખર આમ આદમી પાર્ટી જોઈન્ટ કરશે એ આવતીકાલે આપણને અપડેટ મળતા ફરી એક નવો વીડિયો લાવવાની કોશિશ કરું છું. જે હવે રાજેશભાઈ રાઠવા ખરેખર આજે તો રાજીનામું આપી દીધું છે, આવતીકાલે જે ખેસ ધારણ કરવાનો છે આમ આદમી પાર્ટીનો એ આવતીકાલે આપણે જોઈશું. તો મિત્રો, વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે આપણે અવારનવાર જે નવા નવા વીડિયો લાવવાની કોશિશ કરીએ છીએ. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો તમને કોઈ પ્રકારનો ચાર્જ નથી લાગતો. તો હવે મિત્રો, તમે જરૂર સબસ્ક્રાઇબ કરી નાખો અને આવનારા વીડિયો તમને મળી જાય. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.